Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો તમને ખબર જ હશે કે આપણે ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો, લગભગ એક અઠવાડિયું જેવા, લગ એક અઠવાડિયું નહીં, આઠ નવ દિવસ જેવા મારા વ્લોગ બંધ રહ્યા. અને ઘણી બધી ચાહક મિત્રોની કમેન્ટો પણ આવતી હતી કે વ્લોગ ચાલુ કરો, વ્લોગ ચાલુ કરો, પણ તકલીફમાં હતો એટલે વ્લોગ ચાલુ નહોતો કરતો. અને હવે આપણે આજથી વ્લોગ ચાલુ કરી દઈએ છીએ, બરાબર? કારણ કે શું હતું કે ઘેરની ઘેર ઊંઘી રહેવાનું હોય એટલે બહાર નીકળવાનું હતું નહીં, એટલે વ્લોગમાં બનાવવું તો હું બતાવું એમ, એટલે વ્લોગ હું ચાલુ નહોતો કરતો. અને આજે આપણે ચાલુ કરી દીધા, એ કમેન્ટો વધારે આવતી હતી એટલે. તો આજથી હવે રોજ આપણા નવા નવા વ્લોગ આવી જાય. એટલે હાલ તો બહાર નહીં જવાનું, નોકરી હાલ બંધ છે, મહિનો દોઢ મહિનો જેવી રજા લીધેલી છે એટલે નોકરી હાલ જતો નહીં, હાલ ખાલી ઘેર ઘેર રહેવાનું છે. અને રોજનું ડ્રેસિંગ, દવા એ બધું ચાલુ છે એટલે હાચવવાનું છે, એટલે બ્લોગ મારા ટૂંકા આવશે, બરાબર? તો સવારના વાગ્યા છે નવ અને ચા નાસ્તો કરી લીધો, દવા લઈ લીધી અને હવે આરામ ઉપર ઘણીવાર બેઠો હતો. તો આગળ હવે જે રૂટિન હશે એ આપણે બતાવી દઈશું. અને ઘણા ચાહક મિત્રોની કમેન્ટ હતી કે તમને ઠીક થઈ ગયું કે કેટલી વાર લાગશે ઠીક થતે? તો હાલ તો મને કમ્પ્લીટ છે, બરાબર, પણ ઓપરેશન હતું એટલે ઠીક થતી થોડી વાર લાગે એમ, બરાબર, પણ હાલ તો સારું છે. તો સવારના દસ વાગ્યા છે અને જયદીપભાઈ આવ્યા છે ઘેર. ચો તૈયાર થયા હો? ચોકણ? હા, આમ તાચી બોલ. જી જીયા એકણ હે તો વર્તે લેતા આવજો જીયાન હો. તો જયદીપની જોઈ છે મોમન ઘેર લગ્નનું અને વર્તે જીયાને લાવવાની છે, કારણ કે જીયા તો આગળ લગ્ન હતો તારની ઈકણ નીકણ છે, હજુ સુધી ઘેર આવી નહીં. હોય છે ને રોજ ચકલીઓ લડતી હોય, ચકલીઓના બચ્ચા અંદર છે ને પેલી કાબેલો આવે ને એ અંદરથી બચ્ચા કાઢી કાઢીને મહી નાખે, એટલે રોજ વર રાખવી પડે. જુઓ આ ચકલી વર રાખીને જ બેઠી હોય. અને આ બાજુ અમારે એક પ્રોબ્લેમ છે કે જો આ કુંડામાં ઝાડ કમ્પ્લીટ થઈ જાય મસ્ત મોટા વેલા, અને વૈકણ હાવ ઉકાઈ ગયું, અમુક કારણ થઈ ગયું લાગે, અંદર બધું હળી ગયું અંદર. અને આ જુઓ આમાં કેટલો ફેર છે ને. અને પેલા હરીભાના ઘેર રહ્યા ને એ અહીંથી જ તોડીને લઈ ગયા હતા. તો જો એ બે કમ્પ્લીટ છે, મોટા મોટા થઈ ગયા. હું ઝૂમ કરું છું. હા રે, એ હરીભાના ઘરે છે બે કુંડા. તો બપોરનો એક વાગ્યો છે અને એક વાગે મેં જમી લીધું અને હવે મારે આરામ કરવાનો છે. તો જુઓ મારે પથારી આ ટાઈપની થાય છે. પહેલાં હોય રાખવું આપણા આ પોચો ધાબળો આવે ને એટલે શું હોય નીચે ખૂજે નહીં, તકલીફ ના પડે. પછી કમરના સપોર્ટ માટે આ રૂમાલ અને આટલા ઊંઘવાનું આ ટાઈપની. તો આરામ કરીએ અને પછી બહાર જતો નહીં એટલે કોઈ વિડીયોમાં કોઈ આપણે વધારે જાજુ હતું નહીં, બરાબર. પણ હું આજે પછી ધાબા ઉપર ઘણી વાર ફરવા જાય ખાલી. તો હોજના વાગ્યાસી સાડા પાંચ અને હું આવી જઉં છું પાછળ જગ્યાએ બેહવાની. અને ભાઈ કિશન ઊભો છે. કિશન શું કરે હોય તો
એટલે હવે લટ્ટીઓ રમવું છે.
હડો, તું તો લઈને જ ફરતો હશે ને કાઢજે.
આવ નહીં, થોડીક જ છે.
મારા બાટલો ભરીને પડી છે.
એ પેલા અમે ઓય રમતા ને બધા, હવે આના છોકરા છોકરા એટલા વિનો કાકો રહ્યા ને શું કરતા, ઓન પપ્પો ઉલ્લર પાડતા માતાના, કદી ના રમવા દી.
ઉલ્લર પાડતા
અમારા વિનોબા પેલા છે ને એવું કરતા, કોઈ છોકરાને કદી રમવા ના દેવા. આમો કિશન યાદ નહીં હોય કદાચ. અને એક અને એક આ કપૂર બાપો જો પડ્યો યા
વાતો કરતા.
અમારે અમુક ફેર ભાવને પાડ દેવું.
જો પડ્યો. એ સત્ય બપોરે શું થયું તું? કને વાજ્યું તું? શું વાજ્યું તું?
બાઈક બાઈક વાળાએ ઠોક્યો તો.
અને આ એ જહલ, એ જહલ આમ તાકજી.
મને રીત આ પેલું કરતી જાઉ બોલ, પેલા એકમ બોલ.
એ જહલ તો કઈ બોલતી જ નહીં. શુભલા બોલાવજે કોક.
પોટ લટ્ટી આલુ, પોટ લટ્ટી આલુ.
બે
જાલ
શું કરવું?
નહીં બોલાય.
યુવાની માળી અંદર
જો પેલી ચોરી કરીને આવે યા, અમારે છે ને વાહમાં ગમે તેને કોક ખાવાનું કરવાનું હોય ને તો અહીંથી મેઠા લેબડાની ચોરી થાય. જો પેલી નિમાડી ચોરી કરીને આવે યા, નિમા ઊભી રે,
આવતા રે.
દાલ ભાત બનાવવાનું.
વાર વાજાવત તો હમણાં. જો પેલો શુભલો ઊંધો પડી તો વાર ઉપર વાઘ છે લે. આજ છે ને આજ આ પેલા વિડીયો શૂટિંગ ચાલુ પેલું બાજુ.
કરણ તેમાં જેના પગ ભય અડી નહીં આવે.
હા, રાજભાઈના બધી વસ્તુ ફેદવાની મજા આવી છે.
બોલ, જાવ બોલ. આ બધી લટી આલુ.
બોલ બોલ, ઓમ તાચીન, ઓમ ઓમ તાકીન, મારથી બીવાય હે, કદી નહીં બોલો. આ તો હા પેલી ચેડે બેઠી છે, બુનેવામાં આવતો રહે, જીગામાં આવતો રહે લઈને. આ તો હવે છે ને નહીં બીવાતી, નકર મન પાડીને ઘરમાં પહેરી જાય. અને એ ભેમ બાપાને હેરાન કરતી હોય ને તો ભેમ બાપા મને ટવકો પાડે ને એટલે અરે બંધ. જો પેલો હું એ શું કરી લે આળામ.
દડો પડે એટલે પબ્લિક પબ્લિક આવે છે.
હા હા, અને આ બાદ છે ભણે હું નામ વિરાજસિંહ.
વિરાજ,
તો વિરાજસિંહને જો હું બતાવું, આ રે વિરાજસિંહ. એ વીરુ, એ વીરુ વીરુ વીરુ. ઘણા દાડે આદમી હોય વીડિયો લીધા હે, કારણ કે મારો વીડિયો બનતા અને હું હમણાં ઘેર જતો નતો એટલે નહીં સીધા સીધા એવા ઘેર હમણાં હું જાતો નતો એટલે. ટાટા ટાટા.
ગુડ મોર્નિંગ.
આ તું બોલ બોલ કોક તો બોલ.
જાહાલ
અને તમારે કમેન્ટ આવે એ પહેલાં હું કહી દઉં કે ઈલું છે મારા છોકરામાં નહીં તો ઈલું જ્યો છે આજ ચોકણ જ્યો એન પપ્પા નહીં મોમાન ઘેર, હરી હરિબાન મોમાન ઘેર જ્યો છે આજ, લગ્ન હતા એટલે એને કપૂર બાપા એવાના હંગાત, એટલે આજ વિડીયોમાં નહીં.
લેવા નહીં જાવ. હા,
જો કાલ આવશે તો હું કાલે એને વિડીયોમાં લઈ આવ્યો.
અમે લટ્ટી કાઢી દીધી તે બોલવા માંડ્યો.
નહીં બોલ. એ સાઈ, તું હમણાં જતી રહેજે બકા, જા જા, મારો વિડીયો ચાલુ કરે. બોલો, તમે લડતા હતા લે આવે તમે
બચારા પેલા મોટી વાજી હતી.
કને
વિરાજ નો
વાણિયાન
કને વગાડી?
વિરાજ નો
વાને આ બંકાય બંકવડી તને બંકો
જો જો એ જો દિલ્હી આ વિડીયો જોઈ ગયો તો મારશે તને ઘેર આવીને દિલ્હી.
કોણ
એ વાત તને ખબર ને કઈ ના તને મારવા જ ફરી રહ્યા.
સતી સતી આખો દાડી માર ખાતો હોય ગયા. હમણાં બપોરે માર ખાધી હતી, સવારે માર ખાધી હતી, ખબર હું તાર વિડીયો ઉતારતો હતો એ વખત. હા, એ તો બાલુમાં હતો એટલે મેં વિડીયો લીધો નહીં, પણ એ બે જણા અરે શ્રદ્ધા બે લડતો હતો ને તે એને માર્યા હતા નહીં. તો હવે ઘણી વાર હું ફરવા માટે આવ્યો તો હોય, કારણ કે આખો દાડી ઘરમાં ને ઘરમાં હોય એટલે કંટાળો આવે અને હોજ પડે એટલે હવે છોકરા જોડે ઘણી વાર ખાલી ફરવા માટે આવું, નકર આપણે ટીમવાળા બેઠા હોય તો ઈકણ આવું ઘણી વાર, બરાબર.
વાહ પકોડી ખવડાવું.
અને હવે એક એન્ટ્રી થાય છે હો, ઢેંટણા ભોલાની એન્ટ્રી થાય.
પૂનમ પૂનમ.
વાનું નામ રિયલ નામ છે પૂનમ સિંહ, પણ બધા ભોલો ભોલો કહે, લાડમાં ભોલો ભોલો કહે કાયમથી.
સૌથી પહેલાનું નામ પાડવાવાળો જ હું હતો.
ના હોય એને નામ પડ્યું તાણ તો તું નેન ચકડું હતું હાવ.
પણ આમ પૂનમ ના આવતી એટલે ભોલો ભોલો કહેતો.
અને અમારે છે ને ઘણા ખરાના વાહમાં બે બે નામ છે ને જીગા,
મારું એક જ છે.
મારું નામ સત્ય, મારું નામ જીગો.
તારું સત્ય નહીં, મારા નામે બે છે. એમાં મારું જે કરણ નામ છે ને એ તો વાહમાં અમુકને તો ખબર નહીં હોય કે મારું નામ કરણ છે.
ટેમ્પુ ટેમ્પુ
હા, કારણ કે ફેર કે
ટેમ્પુ
એમ
કારણ કે હા આર્યું નામ ટ્રેન્ડિંગ છે.
હું કદી કારણ કહેતો જ નહીં. એમ
અને અમારું આનું નામ છે આનંદ, પણ એ નામ છે શું નામ
આલુ આલુ
ફટેકડી ફટેકડી.
આલુ લ્યા. એ એ નામ તો ખીજાવાનું આવે, પણ એ જે બોલાવાનું નામ આલુ હોય. આલુ હમણાં ગીત ગા ખાલી યાર ગારક માર્યો
<laughs> ગાજે આલુ નથી.
તારા સપનો લે.
એ એ પકડી લે, એ પકડી લે, પકડી લે, જતો રહ્યો. સત્ય ગા મસ્ત ગીત, સત્ય મસ્ત ગીત ગા. માર ભાઈ, માર ભાઈ હોય તો ગા, એ માર ભાઈ હે.
ગાતી આપણા બિલ્ડિંગ આય હો હો અથવારો હો તમારો હો.
અરે બીજું યાર આ પેલું આ હમણાં નવું છે ને પેલું જીગા નવું ગીત આવ્યું ને હમણાં લે, અલ્યા
ચાલો તારું આયો.
સપનો
દિલ્હી મહારાણી વાળું
મારા હોમાં
હોમા હોમા ઘરવાળી.
એ તો નહીં, એ નહીં આવે, એ જોઈ જ નહીં.
હારું હેડ તને આવડે ગા બીજું હારું. હથવારા સિવાય બીજું ગા, હથવારા સિવાય બીજું ગા.
હા
લે યાર, લઈ ગયો ગાઢો
એ આમ જો આના શું દોત આયા હઈ જો હે ને, હવે ગેપ છે ને પૂરાઈ જાય નહીં.
નેટ નેટ ફૂટી આહી.
એક આયો સીધો આયો,
હા
સીધો સીધો સીધો.
સીધો આયો, સીધો
સીધો આઈ ગયો હાલ વિડીયોમાં આવી ગયો.
સીધા સિદ્ધરાજ અને બેન
આલુ આબુ કે નહીં તારે? આય આય ને કદી વિડીયો નહીં લઉં.
ગીત ગાવા આવ્યો, ગીત ગાવા આવ્યો.
આલુ આવે હે પણ એ બાજુમાં કેમેરો હાલ નહીં કરું પેલા. હા એ જો નાહી દીધું આલુ ના પણ નાહી દીધું.
આલુ નહીં કોને.
તારા જેવો કોઈ ના જોયો. હવે ગીત ગાડ.
ગીત ગાજે તો ફોન નહીં આવતો તન તો.
હોવ સ્ટાર્ટ.
આ એક્ટિંગ કરી.
માટલા ઉપર માટલું ગાય, તારું ફેવરેટ હે ને
આનંદ
ઓ માર
ગાવું નહીં? હે કાચિંડો તાચી રહ્યો, કાચિંડો ચેવો તાચી રહ્યો.
લાલ ઘૂમ.
યા
લાલ ખૂન થઈ ગયો.
એ આપુ બધા કી વરસાદ આવે.
અરે લાલ ગુમ થઈને તાચી રહ્યો. એ રાધે લે,
આ ડાલથી વરસાદ કાયો થયો મેં
એ તું પેલો ગીત ગાતો તો ને ચો જતો રહ્યો?
સપનું તો સપનું
તમને વારો આવી રહી ગઈ.
હમુરી
દા લાલ લાલ ઘૂમ ભર્યા હો મુતા.
એટલે વાના લાવ થાપ ભાવ હમણાં ભાવ જોડે હાલતા આવું તો ગા.
દા તારો અમુ હઈ તો શું બોલે તમે મોટા વાળી તારે ગા કે લે લે બોલા
બીજા કા જોડે આવે એટલે વાર્તા પૂરી.
શિવલા ગવરાય, તાર ભાઈ ના ગવરાય. અરે આ બે ભાઈ છે.
ગા તું ગા લે હળવે હળવે મસ્ત.
એ આને તમારા નોમના
એ ના એક બાવળે બળ છે કાળજો આ શેરનો પળ લાખો કરજ ના મર્દાનગી વેચાતી તો ફરી.
હમ અરે વાહ, જો આવું ગવાય તાણી. જો ખાલી સીધા તું ગા થોડું ચકડું સીધા.
એક બાવળે
માર્યો માર્યો.
તુજે કરા હવે તું ગા તું ગા.
હા મારે તો બકા લઈ ગવાનું, મને વાગેલું નહીં યાર એટલે નહીં શકતી.
એ આનંદ એ આનંદ આપણે પેલું રીલ બનાવી કેટલું મસ્ત આવી નહીં પેલું?
એ તું એ પેલા સીધા જોડે ગવરાવ.
હા, મોગી
સીધા
મોગી હાલ મોગલી મોગલી
મોગી નહીં મોગલી, એને અમારે એનું નામ સિદ્ધરાજ છે પણ મોગલી મોગલી કહે બધા. નેનો હતો તાણી હતો મોગલી જેવો. એ સીધા કા નક નક કટ્યા પાડી દેવી, કટ્યા પાડી દેવી.
કડું આજુ બાપડા
તો એકવાર થોડું પેલું હસી લે ફેર ફેર. તો અમારે છે ને એ જો એ એ પડે વાઘ લ્યા, વાઘ છે હો.
એટલે હું પડે તો મેં આડું ક્યાં
પત્ર બત્ર તો હાર કહેવાય તો.
શું કર્યું? પાણી તો ઉપરથી લડ્યા.
સીધા પેલું કાકા हमको तुमको प्यार है
તો હવે હશે ને, હવે લડશી એટલે હું પછી જઉં છું ઘેર, બરાબર?
એ મોગલી
અને એ પડશે કારણ કે હું થોડી વાર ટાઈમ પાસ માટે આવ્યો હતો અને હવે ઘર બાજુ જાઉં છું.
મોગલી આને પેલો ડાન્સ.
હવે ધાબા ઉપર જાય થોડી વાર રહીને. તો હદના વાગ્યા છે સાડા સાત અને સાડા સાતે આવ્યો તો હું ધાબા ઉપર ઓટો મારવા. હવે આટલા આટલામાં ઘણી વાર ફરી જ આવ્યો, કારણ કે બીજે તો જઈ જતો નહીં. અને ફરીથી પણ એકવાર કહું છું કે હાલમાં છે હું ઘરની બહાર વધારે જતો નહીં, ખાલી આટલા આટલામાં ફરું છું. એટલે મારા વ્લોગ વીડિયો આટલા આટલાના જ આવશે, કારણ કે નોકરી એ બંધ છે અને બીજે ચોય લગ્નમાં કે બીજી બધી જગ્યાએ ચોય જવાનું બંધ છે હમણાં મારે, બરાબર? એટલે વ્લોગ વીડિયો મારા ઘરના જ આવશે ખાલી, બરાબર? અને આપણે ઠીક થઈ જાઉં ને હરતા ફરતા થઈ જાઉં એટલે જો જાઉં એ આપણે વ્લોગમાં બતાવીશું. પણ હાલ તો હું કમેન્ટો વધારે આવતી હતી કે વિડીયો ચાલુ કરો, વિડીયો ચાલુ કરો, વ્લોગ બનાવો, એટલે જે થોડો થોડો બને એ બનાવી દઈએ, બરાબર. અને હાલ ગુલી બનાવે છે આપણો વ્લોગ, બરાબર. તો હવે થોડી વાર ધાબા ઉપર આરામ કરશું, ફરશું અને પછી જમવાનો ટાઈમ થાય એટલે નીચે જઈએ. પેલું બાજુ છે ને મફુ કાકો આવ્યા છે કેરિયરનું ખોખું લઈને, અને હવે દેવને બોલાવી છે પણ કોઈ જોપો ખોલતું નહીં. <laughs> અહીં આવ્યો દેવ, બહાર આવ્યો. એ કેરિયર ખોખું લઈને હવે જાય છે અંદર. દેવ બોલો આવ્યો, જા જા જા, રસ બનાવી દે. તો રાતના વાગ્યા છે સાડા આઠ અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવામાં છે દાળ ભાત. હાલમાં તો આવો જ ખોરાક કરવાનો છે, એટલે બીજું કંઈ ખાતો નહીં, બરાબર. તો હવે જમી લઈએ અને જમીન પછી વ્લોગ એન્ડ કરીએ. તો આપણે જમીન હવે ઊંઘવાની તૈયારી ઉપર છીએ અને એ પહેલાં દવા લઈ લઈએ જે રોજની રેગ્યુલર છે. જો આટલી બધી દવા, તો દવા લઈ લઈએ અને આજનો વ્લોગ વિડીયો આપણે આટલા એન્ડ કરીએ છીએ. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.